નમસ્કાર મિત્રો, આપ સૌ જાણતા જ હશો કે આજે હું શેના વિશે વાત કરવાનો છું અને તમારું અનુમાન કદાચ સાચું જ હશે. 1985માં એટલે લગભગ 40એક વર્ષ પહેલાં હું જાપાનની મુલાકાતે ગયો હતો. ત્યારે મેં જાપાનમાં પુલ જોયા. એક પુલ પર બીજો પુલ, બીજા ઉપર ત્રીજો, ત્રીજા ઉપર ચોથો. નીચે ટ્રેન જતી હોય, બીજો વાહન વ્યવહાર હોય, એની પર પાછી ટ્રેન જતી હોય. આપણા દેશમાં તો 40 વર્ષ પહેલાં આવા પુલની કલ્પના પણ નહોતી. ત્યાં પુલ 4-4 માળના, 5-5 માળના હોય છે, તૂટતા પણ નહોતા. આપણા ત્યાં આજે જોઈએ છે પુલ બનવા માંડ્યા, વિકાસ થવા માંડ્યો, પણ એ વિકાસની સાથે સાથે લોકોનો વિશ્વાસ પણ તૂટવા માંડ્યો. ગુજરાતમાં તમે જુઓ કે કેટલા બધા પુલો તૂટ્યા છેલ્લા થોડાક વર્ષમાં, એમાં આપણે નથી જવું, એ બધું રોજે રોજ પેપરમાં આવે છે. પણ મને ઘણીવાર એમ થાય છે કે ગુજરાતમાં આટલા બધા ખાતાના પ્રધાનો છે, તો હવે એવું લાગે છે કે પુલ ખાતાનો પણ પ્રધાન હોવો જોઈએ કે જે પુલની મરામતનું, પુલ નવા બનાવવાનું એ બધું ધ્યાન આપે. રોજ દર વર્ષે ખાડા અને ભૂવા પડે છે, તો હું એક બીજો પ્રધાન ઓછો કરો, પણ એ ખાડા ખાતાનો પ્રધાન કાં તો એક ભૂવા ખાતાનો પ્રધાન પણ રાખો કે જેથી લોકોને દર ચોમાસે આ પ્રશ્ન આવતો હોય છે અને આ પ્રધાન આપણે દર વર્ષે બદલી નાખો. એકાદ તૂટેલા રસ્તા ખાતાનો પણ પ્રધાન હવે રાખવાની જરૂર છે. માત્ર પ્રધાનો નહીં, પણ એક પુલ ખાતાનો સચિવ પણ જોઈએ, એક ખાડા કે ભૂવા ખાતાનો સચિવ જોઈએ, એકાદ તૂટેલા રસ્તા ખાતાનો પણ સચિવ જોઈએ. કારણ કે માત્ર પ્રધાનો કશું કરી નહીં શકતા, નથી કરી શકતા, એ આપણે રોજબરોજ જોઈએ છીએ. આપણે ત્યાં 182 ધારાસભ્યો છે અને લગભગ જિલ્લાવાર પ્રધાનો પણ છે. ક્યાંક અકેત બબે જિલ્લાની વચ્ચે એકાદ પ્રધાન હશે. એટલું જ નહીં, પણ દરેક જિલ્લાના પ્રભારી મંત્રી પણ છે, જે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી ધ્વજવંદન કરવા માટે પણ જુદા જુદા જિલ્લાના મથકોએ જતા હોય છે. એટલું જ નહીં, પણ જિલ્લાના પ્રભારી સચિવો પણ છે. છતાં આટલા બધા પુલ તૂટે, આટલા બધા રસ્તા તૂટે, આટલા બધા ભૂવા દર વર્ષે પડે, તોય કેમ કશું થતું નહીં હોય? આ પ્રશ્ન એક સામાન્ય પ્રજાને પણ મૂંઝવે છે. આપણે ત્યાં ધારાસભ્યો, પ્રધાનો, સચિવો, નાયબ સચિવો, ઇજનેરો, નાયબ ઇજનેરો, ડેપ્યુટી ઇજનેરો, આ બધાની ગણે ગણાય નહીં ને આભલામાં માય નહીં એટલી મોટી ફોજ છે. આ બધી ફોજ શું કરતી હશે એ હવે સામાન્ય માણસને થવા લાગ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલની વિદાય પછી વહીવટીતંત્ર જાણે સરકારને ગાંઠતું જ ન હોય એવી સ્થિતિ પેદા થઈ છે, એવી લાગણી લોકોના મનમાં વ્યાપક બનતી જાય છે. વર્તમાન મુખ્યમંત્રી તો વ્યવસાય કોન્ટ્રાક્ટર છે.
અને તે તો આ બધી સ્થિતિ સારી રીતે સમજી શકે એમ છે. તેમ છતાં પણ ખાડા પડવાનું, ભૂવા પડવાનું કે પુલ તૂટવાની અવિરત ઘટનાઓ ચાલ્યા જ કરતી હોય છે. અધિકારીઓને મત લેવાના હોતા નથી, નેતાઓને મત લેવાના હોય છે, છતાં તેઓ ચૂંટણી સમયે દેખાતા હોય છે. અધિકારીઓ પણ હવે ગાડીમાં ફરે છે, મિટિંગોમાં વ્યસ્ત હોય છે, એસીવાળી ઓફિસોમાંથી બહાર નીકળવાનું એને ગમતું નથી. નહીંતર એમને ખબર પડે કે ક્યાં રસ્તો તૂટેલો છે, ક્યાં બ્રિજ જર્જરિત છે, એની ખબર પડે. નેતાઓ ગાડીઓ મૂકીને હેલિકોપ્ટર અને વિમાનોમાં ફરે છે, અધિકારીઓ પણ હવે વિમાનો અને ગાડીઓમાં ફરતા થઈ ગયા છે. એમને નિરીક્ષણ કરીને કંઈ રિપોર્ટ આપવાની ભાગ્યે જ સમય કે ફુરસદ હોય છે. 40 કિલોમીટર સરકાર ટોલ ટેક્સ લે છે. જીએસટીસીની આવક તો દર મહિને હવે વિક્રમ વટાવતી જાય છે. આ સ્થિતિમાં પણ સરકાર જો એક રિપેરિંગનું કામ ન કરી શકતી હોય તો આપણને એમ થાય કે આ બધા વહીવટી તંત્રનો અર્થ શું? રાજકીય પક્ષો ચૂંટણી આવે ત્યારે બૂથ મેનેજમેન્ટ કરશે, વોર્ડ વાઇઝ કરશે, પેજ વાઇઝ મેનેજમેન્ટ કરશે, પેજ પ્રમુખો કરશે, તો રાજ્યમાં કેટલા પુલ છે, કેટલા તૂટે એવા છે, શું છે, કેટલા લાંબા સમયથી કામ ચાલે છે ને હજી પૂરું નથી થયું, ચોમાસું આવે ને કામ શરૂ થાય છે, આ બધી વસ્તુઓનું કોઈ ધ્યાન આપનાર જ જાણે ન હોય. ચોમાસા પહેલાં કામ શરૂ થાય તો એ કામ કેવી રીતે પૂરું થાય? એટલે પ્રજા છે ને કોઈ પક્ષને મત આપે છે, સરકારને મત આપે છે. પ્રજા કોઈ મુખ્ય ઇજનેરને મત નથી આપતી, પ્રજા કોઈ કલેક્ટરને મત નથી આપતી, પ્રજા કોઈ જિલ્લા વિકાસ અધિકારીને મત નથી આપતી, પ્રજા એ પક્ષને મત આપે છે. અને આજે તો આપણા ત્યાં શાસક પક્ષની રાજકીય સ્થિતિ બહુ સારી છે. 161 ધારાસભ્યોની જંગી બહુમતી એમની પાસે છે. એટલા ધારાસભ્યો છે, મંત્રીઓ છે, વિરોધ પક્ષ તો છે જ નહીં. ગણે ગાંઠે આંગળીને વેઢાય ગણાય એટલા 12 ધારાસભ્યો છે. કોઈ વિરોધ પક્ષ સરકારના કામને રોકી શકે એમ નથી, વિરોધ કરી શકે એવી સ્થિતિમાં તો બિચારો છે જ નહીં. 30-30 વર્ષથી એક જ પક્ષનું એક ધારું એક ચક્રી શાસન છે, તો પછી સરકારનો વહીવટી તંત્ર પર કાબુ કેમ ઢીલો પડતો જાય છે એ પ્રશ્ન સામાન્ય માણસને પણ મૂંઝવે છે. દરેક ઘટના ઘટે અંજલિ આપો, સંવેદના વ્યક્ત કરો. રાજ્ય સરકાર 4 લાખ રૂપિયા આપે, કેન્દ્ર સરકાર બીજા 2 6 લાખ, 6 લાખ રૂપિયામાં મરેલા માણસોની જિંદગી જવાની છે. અને નેતાઓ તો આ છેલ્લા થોડાક વર્ષોમાં 8 ઘટનાઓ ઘટી. આ બધી જ કંઈ કુદરત સર્જિતમાં ઘટનાઓ નહોતી, માનવ સર્જિત દુર્ઘટનાઓ હતી. એ નેતાઓને ને અધિકારીઓને ને બધાને તો શું અંજલિ આપી દીધી ને સંવેદના વ્યક્ત કરી. અરે ભાઈ, એક રેકોર્ડ કરીને અંજલિ રાખી મૂકો ને, દર 4-6 મહિને આવી ઘટના બને છે, એ રેકોર્ડિંગ મૂકી દેવું, ભાઈ અમારી સંવેદના વ્યક્ત કરીએ છીએ, દુઃખ વ્યક્ત કરીએ છીએ. આનો કશો અર્થ થયો? ખરેખર તો જે જવાબદાર અધિકારી હોય, જેનું મોનિટરિંગ અને મેન્ટેનન્સની જવાબદારી છે, રસ્તો હોય કે પછી પુલ હોય, એની પર જવાબદાર એક્શન લેવા જોઈએ. આ સરકારી કોષમાંથી શું કામ રાહત ચૂકવો છો? જે જે અધિકારીઓ કરોડોપતિ બની ગયા છે, ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, આ બધા જ અધિકારીઓની સંપત્તિમાંથી આ વસૂલ કરવું જોઈએ. 8 જેટલી દુર્ઘટનાઓ ગુજરાતમાં છેલ્લા થોડા સમયમાં બની, કેટલા અધિકારીઓ જેલમાં ગયા છે મને સમજાવો. બધું જ છેવટે વળી વળીને કૂકડું વાળી દેવાનું હોય છે. પુલ કે રસ્તો નથી તૂટતો મિત્રો, પ્રજાનો વિશ્વાસ તૂટે છે, પ્રજાની શ્રદ્ધા તૂટી જાય છે સરકારમાંથી. ઇજનેરી કોલેજોમાં ખાનગીકરણ થયું, શું થયું? કેટલા બધા ઇજનેરો બહાર પડે છે આપણા ત્યાં. હવે તો ઇજનેરી કોલેજોમાં સીટો પણ ખાલી રહે છે. જૂના ઇજનેર જોડે તમે વાત કરો તો એની પાસે કેટલા બધા બાંધકામના રૂલ્સ અંગે, બાંધકામના નિયમો, સિદ્ધાંતો વિશે ખબર છે. આજના ઇજનેરોને આટલી ખબર છે કેમ? શું ઇજનેરી શિક્ષણના ખાનગીકરણે આપણે ત્યાં કાર્યક્ષમ અને ગુણવત્તાયુક્ત ઇજનેરો બહાર પડવાનું બંધ થઈ ગયું છે એના કારણે શું? એ પણ એક મને લાગે છે એક બહુ મોટો સવાલ છે. 100 વર્ષની વયમર્યાદા ધરાવતો પુલ તૂટી જાય, સમજે માણસ પણ કોઈક વાર હાર્ટ એટેક આવીને ગુજરી જતો હોય, સમજી શકાય. પણ માંડ 2 વર્ષ પહેલાં બનેલો પુલ તૂટી જાય અને એ પાછો 48 કરોડનો પુલ, એને 8 કરોડ રૂપિયા તોડવાના, અને નવો બનશે ત્યારે કેટલામાં બનશે તો ભગવાન જાણે બનશે કે નહીં. તો ઘટના પછી હવે સરકાર જાગે, તબેલામાંથી ઘોડા છૂટી ગયા પછી તબેલે તાળું મારવા જેવો ઘાટ થાય. કેમ? હવે એમ કે આ બ્રિજ જર્જરિત છે, એની પર વાહન વ્યવહાર બંધ કરો, એની મરામતનું કામ ચાલુ કરો. અરે ભાઈ, એક પુલ તૂટ્યા પછી તમને ખબર પડે છે? પહેલાં વિપક્ષો વ્યંગમાં કહેતા, ગુજરાતમાં બહુ વ્યંગમાં કહેતા, અને સત્તાધારી પક્ષ એની ટીકા પણ કરતો કે વિકાસ ગાંડો થયો છે. આજે લોકોને એમ લાગે કે જાણે ખરેખર આ ટીકા યથાર્થ થતી હોય આપણને લાગે. નેતાને અધિકારીઓ ગાંઠતા નથી એવી પ્રજાની કે વિરોધ પક્ષની નથી, ખુદ સત્તાધારી પક્ષના ધારાસભ્યો કે કાર્યકર્તાઓ પણ હવે આવી ફરિયાદો કરતા થઈ જાય છે, જે આપણે રોજબરોજ જોઈએ છીએ કે ભાઈ અમારું કોઈ સાંભળતું નથી, અમે કહીએ છીએ અમારી વાત સંભળાતી નથી. તો આજે મોટાભાગનો પક્ષોનો જે સમય છે ને એ ઉદ્ઘાટનો પાછળ, પ્રચાર પાછળ, સભ્યોની નોંધણી પાછળ, નવી નિમણૂકો પાછળ જાય છે. એટલે એમની પાસે પક્ષની બાબતોમાં એટલો બધો સમય જાય છે કે એમને વહીવટમાં પૂરતું ધ્યાન આપવાનો જાણે સમય જ ન મળતો હોય. ચોમાસા પહેલાં કામ શરૂ થાય અને કામ ક્યારે પૂરું થશે એ તો ભગવાન જાણે. વિકાસ એટલે જાણે તમે ગમે ત્યાં જાઓ પુલ જ બનતો હશે, બીજું તમને કંઈ દેખા, પુલ જ બનતો હશે. અને પુલ ક્યારે પૂરો થાય એની તો પ્રજા બિચારી કાક ડોળે રાહ જોઈ રહી હોય છે કે આ પુલનું કામ ક્યારે પૂરું થાય.
દુર્ભાગ્ય આપણું એ છે કે સરકાર, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર, આ ત્રણેય બાંધકામના વ્યવસાય સાથે જોડાયેલા માણસો આજે પ્રજાની દ્રષ્ટિએ શંકાના દાયરામાં આવી ગયા છે. પ્રજા ખુલ્લેઆમ એમ કહે છે કે ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તેનું આ બધું પરિણામ છે. મને એક સૂચન કરવાનું મન થાય છે. વિદેશોમાં છે, જે બ્રિજ કે જે રસ્તો જે કોન્ટ્રાક્ટર બનાવે એ બ્રિજ ઉપર એ કોન્ટ્રાક્ટરનું નામ, એનું સરનામું, એનો ટેલિફોન નંબર અને એનું નિરીક્ષણ કરનારા અધિકારીઓ, ઇજનેરો, મુખ્ય ઇજનેરો, નાયબ ઇજનેરો, જે કંઈ કે જેને આનું નિરીક્ષણ કર્યું છે આ રસ્તાનું, આ બ્રિજનું, એ બધાના નામ સાથેનું મોટું બોર્ડ એ બ્રિજ આગળ હોવું જોઈએ કે જ્યારે તૂટે ત્યારે પ્રજાને ખબર પડે કે આ બ્રિજનું નિરીક્ષણ કયા અધિકારીઓએ કર્યું હતું ને એના માટે કોણ જવાબદાર છે, કયા નેતાઓ હતા, કયા કોન્ટ્રાક્ટરે બાંધ્યું હતું. આ એક કરવા જેવું કામ છે જેથી પ્રજાને પણ એની ખબર પડે. મંત્રીઓ ઉદ્ઘાટનો કરવા જતા હશે તો આ પુલ ઉપરથી જ નીકળતા હશે, આ રસ્તા ઉપરથી જ નીકળતા હશે. ધારાસભ્યો પણ આ જ જર્જરિત પુલને રસ્તા ઉપરથી જ નીકળતા હશે. અધિકારીઓને ન દેખાય તો પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કેમ દેખાતું નથી કે આ બધું તૂટી ગયું છે? મને બરાબર યાદ છે, ગુજરાતમાં એક મોતીભાઈ ચૌધરી નામના બાંધકામ ખાતાના મંત્રી હતા, બાબુભાઈ જશભાઈની જનતા મોરચાની સરકારમાં. અને જ્યાં રસ્તો બનતો હોય, જ્યાં બ્રિજ બનતો હોય, આવી જગ્યાએ મોતીભાઈ પોતે જ જતા રહેતા, પોતે જાય, જુએ, ચેક કરે, નિરીક્ષણ કરે, અધિકારી પર વિશ્વાસ રાખવાની. ગુજરાતને આવા પ્રધાનોની, આવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની ખાસ કરીને વિશેષ જરૂર છે. મિત્રો, મને લાગે છે કે બાંધકામ પ્રધાન સચિવને પૂછો તમે કે ગુજરાતમાં કેટલા પુલ છે? સાહેબ, સાચો આંકડો આવે તો આપણે નસીબદાર ગણાઈશું. નાના મોટા પુલની સંખ્યા પણ કદાચ એમને સાચી ખબર હશે કે એમ પ્રશ્ન છે. મોરબીમાં પુલ તૂટવાની ઘટના બની ત્યારે એની સુઓ મોટો હાઈકોર્ટે કરેલી. ત્યારે હાઈકોર્ટમાં સરકારે એક રિપોર્ટ મૂકેલો પુલોની સ્થિતિ વિશે અને બધું બરાબર છે, સમૂહસૂત્રું છે. તો જો એ હાઈકોર્ટને તમે જે રિપોર્ટ, તો પછી આ બધા બ્રિજ તૂટે છે કેમ? તમે એનો અર્થ એવો કે તમે હાઈકોર્ટમાં જે રિપોર્ટ મૂક્યો એ પણ બરાબર નથી, આટલા સમયમાં તૂટે. અને એનો અર્થ એવો કે તમે સ્થળ ઉપર જાતને નિરીક્ષણ કર્યા વિના હાઈકોર્ટને રિપોર્ટ આપે છે. આ બધા જ પ્રશ્નો આપણને મૂંઝવે એવા છે. ખાડા વચ્ચે રોડ શોધવો પડે એવું મુશ્કેલ છે. આખો બ્રિજ નથી તૂટ્યો, બ્રિજનો એક ભાગ તૂટ્યો છે એમ કહેવું એ મને લાગે છે લોકોનો વિશ્વાસ તોડવા બરાબર છે. આ બધી જ માનવ સર્જિત દુર્ઘટનાઓ છે. અંગ્રેજોએ બાંધેલો એલિસ બ્રિજ ભલે વાહન વ્યવહાર માટે ન વપરાતો હોય પણ હજી તૂટી પડ્યો નથી હજી સુધી. અને આઝાદી પછી આપણે બાંધેલા પુલ, આપણે બનાવેલા રસ્તાઓ એ તૂટી રહ્યું છે, એ આપણું દુર્ભાગ્ય છે. શું આપણે આના માટે આઝાદી મેળવી હતી? આપણે હજી વધુ એક પુલ તૂટવાની રાહ જોવી પડશે? આપણે વધુ ચોમાસાની રાહ જોવી પડશે જેમાં આપણે ખાડાઓ જોઈ છે? હવે તો છાપાઓમાં અને મીડિયા પણ કહે છે કે આ વર્ષે આટલા આટલા ખાડા પડશે, એડવાન્સમાં કહી દે છે આટલા ખાડા પડશે એવું. તો શું તંત્રને દેખાતું નથી? પ્રજા પાસે શું વિકલ્પ છે મિત્રો?
પ્રજા શું કરી શકે બિચારી? એ તો આ ચોમાસું જશે એટલે ભૂલી જશે કોને રોડ બનાવ્યો હતો, કોને બ્રિજ બનાવ્યો હતો. પ્રજાએ પણ હવે મતદાર, માત્ર મતદાર મટીને નાગરિક બનવું પડશે. પ્રજા નાગરિક નહીં બને અને માત્ર મતદાર રહેશે તો આ જ પ્રકારનું તંત્ર અને લાંબા ગાળા સુધી એના લમણે, એના લલાટે લખાયેલું રહેશે. મિત્રો, પ્રસન્ન રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. આપને અમારી વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.